નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. અમારો વીડિયો તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવી નવી માહિતી તમને દરરોજ મળતી રહે તે માટે.
1200 ઉપર, 1200 ઉપર મંડો બોલવા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 12 45, 50, 55, 60, 50, 12 50 ઉપર. જાઓ જાઓ. 12 50માં કેશવ આવે.
ભાઈ, નવા B2 ચણા 1250 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 1250 રૂપિયા ભાવ નવા B2નો. જોઈ લો ક્વોલિટી ચણાની ભાઈ, 1250 રૂપિયા ભાવ નવા B2 એ ભાઈ. જુઓ ક્વોલિટી, 1250 ભાવ.
22, 23, 24, 25, 26, 27, 28, 9, 28 રૂપિયા.
ભાઈ, 1028 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, 1028 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, નવા ભાઈ, 1028 ભાવ. ભાઈ, નવા કાબુલી ચણા 1600 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1600 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કાબુલીની, ક્વોલિટીમાં આવા ભાઈ, 1600 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો, 1600 રૂપિયા ભાવ નવા કાબુલી ચણા.
21, 22, 23, 24, 25, 26, 27, 26 રૂપિયા.
ભાઈ, નવા ચણા 1026 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1026 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા 1045 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં દાણે હારા અને એકદમ ચોખ્ખા ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા, 1045 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1045 રૂપિયા ભાવ આ ચણાનો. જો સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ, 1045 ભાવ આજનો.
સારું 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 છે વેણું.
47, 48, 48 રૂપિયામાં લેસ
ભાઈ, નવા ચણા 1028 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 1028 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. 1028 રૂપિયા ભાવ આ ચણા. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ, નવા ચણા 1035 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1035 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1035 રૂપિયા ભાવ. ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ. 1035 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોયો ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા ભાઈ, 1048 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં હે ને કાંઈ ઘટે એમ નથી, દાણે પણ મોટા, જોઈ લો. 1048 રૂપિયા ભાવ આ ચણાનો.
29માં જાય. 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 39 રૂપિયામાં.
ભાઈ, નવા ચણા 1039 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો. 1039 રૂપિયા ભાવ. ક્વોલિટીમાં સારા ભાઈ ચણા નવા આ ભાઈ. 1039 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1039 ભાવ.
39, 40, 41, 42, 41, 41 રૂપિયા, 44, 45, 46, 47, 48, 9, 48 રૂપિયા.
ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા 1048 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 1048 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, 1048 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોવો ક્વોલિટી ચણાની, 1048 ભાવ. ભાઈ, નવા ચણા 1030 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ, 1030 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 30 રૂપિયા ભાવ 1000ને.